સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે મેઘરજથી. મેઘરજ નગરમાં ધોધમાર વરસાદ, નગરમાં ભરાયા વરસાદી પાણી. મેઘરજના મુખ્ય બજારોમાં વરસાદી પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારમાં દુકાનોમાં પાણી ઘૂસ્યા. વેપારીઓને પાણી ઘૂસતા માલ સામાનનું નુકસાન પહોંચ્યું છે. તો મેઘરજ નગરમાં ધોધમાર વરસાદ વરસ્યો. મેઘરજ નગરમાં ભરાયા છે વરસાદી પાણી. મેઘરજના મુખ્ય બજારોમાં ભરાયા છે પાણી. તો નીચાણવાળા વિસ્તારમાં દુકાનોમાં પાણી ઘૂસ્યા. વેપારીઓને પાણી ઘૂસતા માલ સામાનનું નુકસાન પહોંચ્યું.
ધોધમાર વરસાદ પડવાના કારણે ત્રણ દુકાનોના અંદર પાણી ઘૂસી ગયું છે. તંત્ર જે રોડ બનાવ્યો એ રોડનો જે એની જે લેવલ દિશા એ નક્કી કરેલ નથી અને ગટરો ચોકઅપ થઈ ગઈ છે, એટલે ગટર ચોકઅપોને લીધે પાણી અમારી દુકાનોની અંદર ઘૂસી ગયું છે. તંત્રની આ બેદરકારી, પંચાયતની બેદરકારીને લીધે અમારી દુકાનોમાં પાણી ઘૂસી ગયું અને ઘણું હજારોનું નુકસાન થયું છે. અમારું માંગ એવી છે કે રોડનું લેવલ બરોબર કરીને જે ગટર લાઈન છે એને સાફસૂફ કરે એવી અમારી માંગ છે.
હું છેલ્લા ત્રણ વખત વરસાદ બહુ ભારે પડવાથી કોઈ પાણીનો નિકાલ થતો નથી અને અવારનવાર આવા વરસાદના કારણે અમારી દુકાનોમાં પાણી ઘૂસી જાય છે અને ઘણું નુકસાન આવે છે. એની કોઈ સરકાર કે પંચાયત કોઈ હમું જોતું નથી. સર, આ તંત્રના બેદરકારીને લીધે પાણી વારંવાર ઘૂસી જાય દુકાનમાં અને અમારે નુકસાની બહુ વેઠવી પડે છે. એના માટે અમારે શું કરવું?